ભજીયા તો તમે ઘણા પ્રકારના ખાધા હશે, પણ આવા અરવીના પાનના ભજીયા અને એમાંય આવી નવી રીતે ક્યારેય નહીં ખાધા હોય. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજની આ રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે.
તો આજની આ રેસીપી બનાવવા માટે મેં 8થી 10 અરવીના પત્તા લીધા છે. તો હવે એની આપણે જાડી જે નસો છે એ કાપી લેવાની છે. તો પત્તાને આ રીતે ફોલ્ડ કરીશું અને છરી વડે એની મોટી નસને આપણે કાપી લઈશું અને સાઈડની નસ પણ જો જાડી લાગતી હોય તો એને પણ કાઢી લેવી. તો આ રીતે આપણે એની મેન નસ કાપી લઈશું અને હવે બધા પત્તા ભેગા કરી લઈશું આ રીતે અને તેને આ રીતે ગોળ ગોળ રોલ વાળી લઈશું અને છરી વડે એને આ રીતે વચ્ચેથી કટ મૂકી દઈશું અને હવે એને પાતળું પાતળું આપણે કાપી લેવાનું છે. તો આ રીતે એને પાતળા પાતળા કટ મારી લઈશું. તો હવે કાપેલા અરવીના પાનને આપણે બાઉલમાં લઈ લઈશું અને તેને સાઈડ પર કરી લઈશું. હવે મિક્સી જારમાં 1 ચમચી જીરું લઈશું અને 1 ચમચી આખા ધાણા લઈશું. 2થી 3 નંગ લીલા મરચાં લઈશું. તો તીખાશ પ્રમાણે મરચાં એડ કરીશું. હવે 5થી 6 લસણની કળી એડ કરીશું અને 1 ઇંચ આદુનો ટુકડો એડ કરી લઈશું. હવે તેને મિક્સી જારમાં આપણે ક્રશ કરી લેવાનું છે. તો તેને આ રીતે આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે જે અરવીના પાનાને કટ કરીને રાખ્યા છે તેમાં આ ક્રશ કરેલા ધાણા, મરચાં અને લસણની પેસ્ટને એડ કરી લઈશું. હવે એમાં 5 ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચી મીઠું એડ કરીશું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરી લઈશું. તો આની જગ્યાએ તમે આમચૂર્ણ પાવડર, આંબલીનો રસ પણ એડ કરી શકો છો. હવે 1 બાઉલ જેટલો ચણાનો લોટ એડ કરીશું અને અડધા બાઉલ જેટલો ચોખાનો લોટ એડ કરીશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો આપણે હાથ વડે પાનાને જેટલા શક્ય હોય એટલા નાના કરતા જઈશું આ રીતે, એટલે કે મસળી લેવાના છે. તો આ રીતે એને બરોબર મસળી લઈશું અને હવે એમાં 1 ચમચી ખાંડ એડ કરીશું અને અડધી ચમચી હાથ વડે અજમાને મસળી અને એડ કરી લઈશું. અને હવે થોડા લીલા ધાણા એડ કરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું.
હવે 3 નંગ મીડિયમ સાઇઝના બટેકાને મેં બાફી અને એની થોડી જાડી એવી ચિપ્સ રેડી કરી છે. તો સાઈડ પર અડધી ચમચી આપણે ચાટ મસાલો લઈશું અને અડધી ચમચી લાલ તીખું મરચું લઈશું. તો ચાટ મસાલાની જગ્યાએ તમારે આમચૂર્ણ પાવડર લેવો હોય તો પણ લઈ શકો છો. હવે બંને વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે જે બટેકાની ચિપ્સ બનાવીને રાખી છે તેના પર આ મસાલાને થોડો થોડો લગાવી લેવાનો છે. મેં બટેકાને બાફતી વખતે મીઠું નાખ્યું છે એટલે એને મેનેજ કરીને જ મસાલો બનાવ્યો છે. જો મીઠું ના નાખ્યું હોય તો થોડું મીઠું એડ કરી શકો છો, યા તો પછી ચાટ મસાલાનું પ્રમાણ થોડું વધારી શકો છો. તો આ રીતે આપણે બધા જ બટેકા ઉપર આ રીતનો મસાલો લગાવી લઈશું. તો બટેકા પર આ રીતે મસાલો લગાવી તૈયાર કર્યા બાદ આપણે એ બટેકાની ચિપ્સને બેટરમાં ડીપ કરીશું અને એને બધી સાઈડથી આપણે કોટ કરી લઈશું અને ગરમ ગરમ તેલમાં એક એક એને મૂકતા જઈશું. તો ગરમ ગરમ તેલમાં જ મૂકવાનું છે, તેલ ઠંડુ હોય ત્યાં સુધી આપણે એને અંદર નહીં મૂકીએ. તો જેટલા પીસ એમાં સમાશે એટલા પીસ આપણે એમાં મૂકતા જઈશું. ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખીશું અને બસ 3થી 4 મિનિટમાં આપણે આ ભજીયા ક્રિસ્પી થઈ જશે. આપણે અંદર જે બટેકાની ચિપ્સ મૂકી છે એ બાફીને મૂકી છે એટલે એ તો કાચી રહેવાની નથી. તો હવે એને આપણે આ રીતે પલટાવી લઈશું. અને એ બીજી સાઈડેથી પણ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. હવે એ બંને બાજુથી સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે એક એક કરી તેને બહાર કાઢી લઈશું. અને આ જ રીતે આપણે બીજા ભજીયા પણ રેડી કરી લઈશું અને તૈયાર કરેલા ભજીયાને આપણે સર્વ કરી લઈશું. તો આ ભજીયાને તમે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ ભજીયા ચોમાસાની સિઝનમાં ખાવાની બહુ જ મજા આવે છે. તો એકવાર તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.